જય મુરલીધર, જય ઠાકોર, જય દ્વારકાધીશ. આ મારે મારા બાપનું બાંધવું પડ્યું. હકુ કાઠી મને એવું કોલ રેકોર્ડિંગ નાખ્યું બધાને કે મેરિયા ધૂળ છાંટો કરી દઉં. હું અઠવાડિયે ભૂખો બેહું ને એટલે મેળિયો ધૂળ છાંટતો થઈ જાય. હવે ભાઈ લીંડું કઠાઈ જા, ખાય નહીં તો વેલેરો ખાઈ લે, મને કંઈ નથી થવાનું. અમારો બાપાનો હે ને પોસંગ, એ અમારા બાપનો બાંધી લીધો છે મેં. હા, એટલે તારાથી કંઈ થાય નહીં. તું ભૂખો બે કે સંડાસમાં બે, અમને કંઈ ફેર નહીં પડે. એટલે લીંડું કઠાઈ જાય ને ડૉક્ટરે જવું પડીએ. એટલે મારો ભાઈ વેલેરો ખાઈ લેજે ને પી લેજે. હં, એવું તે બધાને કીધું છે કે હું આઠ દી બેસી જાઉં, મેરિયા ધૂળ છાંટતો કરી દઉં. ન થાય, અમારા બાપનો હાથ છે માથે કાળિયા ઠાકરનો, કંઈ ન થાય તારાથી હો. તારા જેવા રાક્ષસ કંઈક આવીને વૈયા ગયા છે. એટલે અમારા બાપનો પ્રસંગ છે આ. કાળિયા ઠાકરના કાળી નાગને નાખ્યો હતો ને ત્યારે આ ભગવાને ધારણ કર્યું હતું, વિષ નહોતું લાગ્યું એને. તારું કંઈ આવે નહીં ભાઈ એમાં. એટલે મારો ભાઈ મર્યાદામાં રહે. અને તું એમ કે કાઠીની મહેમાન ગતિ, ભાઈ કાઠીની મહેમાન ગતિ માયની છે, પણ તું કાઠી નથી. તને તો પંજાબી કંઈ કીધું હોય, પંજાબી. તું એક કાઠી નથી. બાકી કાઠીની મહેમાન ગતિ તો ઓર હોય, મજા એવા રાખે, એનો અમને ગૌરવ છે. પણ તું એક આ પંજાબી ક્યાંથી નીકળ્યો ને એ નક્કી નથી થતું, બરોબર? આ હોમાં એક નીકળ્યો તો. બાકી તમારા કાઠીની મહેમાન ગતિ, એની માણસાઈ આખી ઓર હોય, ના કોઈ દી ગાયર મોઢામાં હોય. પણ તું તો ગાયરું બોલો, બધું બોલો છો, એટલે તું કાઠીનો દીકરો હો જ નહીં. એટલે તને પંજાબી કીધો અમે, તારું નામ અહીંથી પંજાબી. એટલે તું છે ને ભૂખો ના બે હતો, નકર સંડાસમાં પાછો લીંડું નહીં ઉતરે. હં, ખાઈ લેજે મારો ભાઈ. અને તારે ઘરે મહેમાન ગતિ માંડવા આવે તો હું હાથી ભાણા ધોવા, એવું છે બધું. તારે ઘરે મહેમાન ગતિ શું હોય ભાઈ, બરોબર? બાકી તમારે કાઠી દરબારની મહેમાન ગતિ ઓર હોય આખી, પ્રખ્યાત છે. એટલે તારે ઘરે અમારે ભાણું હકવા નથી આવવા. હકુ પંજાબી. એટલે તું બહુ ખરાબ ના દેતો. બાકી જેને ભક્તિના બાણ લાગ્યા હોય ને બીજું કંઈ બોલે નહીં. સુટા સુટા તીર અમને મારો માં બાઈજી, અમથી સેવો ન જાય, સાતી અમારી ફટફટ થાય. બાણ તો લાગી ગયા પછી બીજું કંઈ બોલાય નહીં. જેને ભક્તિના બાણ લાગ્યા હોય ને એ કંઈ વસ્તુ બોલે જ નહીં ભાઈ.
એટલે ત્યાં તો આપણે આ હકુને પંજાબી કીધો છે. એટલે ભૂખો ના રહેતો, ઉપવાસ ના કરતો, કંઈ અમારું થવાનું નથી, અમારો વાળ ઉખડવાનો નથી, ખાઈ લેજે હો ભાઈ. બીજા નંબરમાં એમ કહીએ કે મેરો એનો દેવાજ બાપા ને એ બધા હતા, એના રજ બરોબર નથી. અમારા વડવાતા છે ને, અમારા દાદાતા છે ને, અમારા બાપ છે ને, એ અમને ગર્વ છે. અમે રજ બરોબર નથી તો અમે કહીએ છીએ કે નથી ને રજ બરોબર હાલ, પણ અમારા વડવા થઈ ગયા છે. હજી આહિરનો આવકારો છે હો, ધ્યાન રાખજે. સોલંકી જેવો જેને ગોતી ના શક્યો એનો આહિર છે રખવાડો. નવ ગણ બદલે ઓલા નીમા ધારે દેવાયત બાપાએ ઉગાને નો ઉગાડ્યો, એ છે આહિરનો આવકારો. એટલે મારો ભાઈ બંધ થઈ જાય. અને દાનભાઈનું રેકોર્ડિંગ મને સાંભળ્યું. દાનભાઈને કીધું કે મારું નામ લીધું. દાનભાઈ બિચારા આપણે નકર કહી દે હા તારું નામ નથી લીધું પણ તને હવે કહું છું એમ. હવે આનાથી કોઈ બીતા નહીં ભાઈ. આ રોગો ઘરમાં કાવ કાવ કરે, આ ક્યાંય બાયણે નીકળે એવો નથી, એટલે આના કોઈ બીતા નહીં, બરોબર. હું કામરેજમાં જઈને એનો વીડિયો ઉતારી એટલે તમને બધાને ડર નીકળી જાય કે આ હાસી વાત છે, બરોબર. આનાથી કોઈ બીવાનું નથી. મને થોડોક મારા હમણાં સિઝન છે, આ મને એક વાયર કીધો એટલે સુમા શોટ વધારે આવે, એટલે હું સુમા કે નવરો થઈ જાય તો વહેલો થઈ જાય નવરો હું, એટલે કામરેજ ચોકડી જઈને આને ફોન કરીશ હું, એટલે તમને ડર બધો નીકળી જાય. એટલે દાનભાઈને એમ કીધું કે તે મારું નામ લીધું, નામ છે ને તેમ છે ને. દાનભાઈ બિસાડ કીધું અમે તમારું નામ નથી લીધું, બરોબર. આના બીવાન ન હોય, કહી દેવાય કે હા તો તું ફોન કર્યો તારું નામ લીધું છે, બરોબર. એટલે આનાથી કોઈ બીતા નહીં. હા ભાઈ હું કીધું કહી દે નહીં, સમજી ગયા. એટલે આનાથી કોઈ બીતા નહીં, તમને ડર હું કાઢી દઈ, ઉપાધિ ના કરો. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર.